કાકા આવજો. હું આજથી તમારું ઘર છોડ્યું. જતું રહેવું પેલી લઈને ના જતું રહેવું.
અલ્યા ભત્રીજા.
હા.
અલ્યા પેલો જ્યો તો હ, પણ આવશે કે નહીં આવે પાછો?
શી ખબર.
અલ્યા મને તો ટેન્શન આવી ગયું.
શેનું ટેન્શન?
એને લઈ જઈને ઓન મારી ના નાખે ભાઈને ફોલાય.
કોકા મારતા.
હાલ તો કેવા કિસ્સા ચાલુ એ ખબર હે?
શી ખબર.
પેલા સોડીનો છોકરો બેન આવી જાય.
હા.
આમ પછી સોડી કોકના બાજુમાં ઓન મર્ડર કરે ને ખોરા.
હા, બરોબર.
શું બરોબર?
બરોબર તો હ.
અલ્યા તારો ભાઈ મરી જાય ખબર પડે તને?
કોકા ટપકી ગયો તો.
એવું ના બોલાય લે.
જમું થાય.
ગમે છે તો આપણો ભાઈ છે.
હા.
શું હા?
મચ્છર કરડી.
હા, મચ્છર તો કાઢવાના તને હોય તો ડોસી ડોહા વધારે ફરી તા.
શું એ ડોસી ડોહો?
એ ફરી તો હમણાં હું વતાડતા. હુઈ જા.
હા, ટેટા ફૂટી.
તો દિવાળી નજીક આવી તો ટેટા જ ફૂટી ગયા, બીજું શું ફૂટે તાણા હવે? એ તો હુઈ જા, પેલો આવશે પાછો. એ તો કલાકના 2 કલાકના 3 કલાકના પણ એ ઘેર તો આવવાનો જ છો. અમે શું તો જા જા કેટલા જા.
નહીં આવે, નહીં આવે, નહીં આવે,
એ તો આવશે, એને જ આવવું પડશે.
નહીં આવે, નહીં આવે.
હારે હુઈ જતા.
બોલો કે લે.
અલે મૂર્ખા, ભાળતો નહીં બાર હોકળી મારેલી યાર, ખોલ કે બારો.
હા, દેખાણું. આજ તો ગજબ થઈ ગયો.
સનો ગજબ થઈ ગયો લે પણ.
ગજબ થઈ ગયો.
સનો ગજબ થઈ ગયો પણ.
શું થયું મોટું? હું મોટું થયું?
અલ્યા પેલા ભેમજીમાં નહીં, અમને છોડીને આવી ગઈ.
છે ભેમજી કાકા?
ભેમજી બા લ્યા, ભેમજી કાકો ના થાય.
અરે ભત્રીજા, આપણો ભત્રીજો તો લઈને નહીં જતો રે, તાર ભાઈ તો લઈને નહીં જતો રે એના એ છોડીને.
છે. એ કાકા નામ શું હે?
ભેમજીબા.
ભેમજીબા.
અલ્યા ભેમજીબા લે.
ભેમજીબા.
હા, ઈવન છોડીને લઈને તો નહીં ને આવી ગયા. અરે
હા, તો સોડીથી વાત કરતા તો એની જ હશે સોડી.
હવે તો આપણને ખબર નહીં હવે શું થાય, ખબર નહીં હવે આપણે.
અને એ લોકો તો મારવાન કહેતા હતા કે હાથમાં આવીને તો એવા મારવાય ને.
અલા મારવા દેવાના હતા.
અલ્યા એ તો શોખે થોડો ઠંઠોરી તારે ખબર જ પડે એના કે બાર ચીવી રીતે જવરાય પછી.
હા,
તો તમારા ભત્રીજો તો છે.
અલ્યા અમાર ભત્રીજો તો ફરવા ગયો બાર.
ફરવા ગયો, ફરવા.
ફરવા જતો રહ્યો.
હો, એ તો ફરવા ગયો, 10 દાડાની ટીપા લઈ લઈએ એને તો.
હા, ટીપાલી.
એનું ને એનું બે ચક્કર ચાલુ હતું. એનું નામ શું હતું ખબર છોડીનું?
હા.
છોડીનું નામ કાળી હતું.
અલ્યા તારી તું આવી બધી તો ભાળ લઈને આવી શીખર, ખબર જ પડતી નહીં.
પણ તમારો ભત્રીજો તો નહીં જ એને ચીડી ચીડી કાળી ચીડી ચીડી.
હવે એ તો અમને શી ખબર કે અમે તો ઘેર બેઠા હો આટલા, એ ઠેલો ભરીને ગયો હોય છે કે હું ફરવા જઉં એમ કરીને ગયો.
કાળીનો કાળો જાય એવો સ્વભાવ, એના પાછળ તો ગોળો તું હતો.
હા, તમે કઈથી આટલી બધી ઓર રાખો
હું તો જબ્બર રાખું.
તમે ઘરમાંથી આયા હતા?
તો તમે?
ના, હું તો ઝોપામાંથી આવ્યો હતો.
તો તમે આવી બધી વાતો લાયા.
તો હું એવન ઘરના હોમો બેઠો તો.
તો ખબર ના રાખો કે કઈ જતી રહી?
સોકા હવેલા લઈને નાહી જાતા મારો હું.
તો હું કરા બોલો હતા.
તો એ કેવા શું લેવા આયા તા તું?
હા,
એ તો તમારે ભત્રીજો તો ના હોય એટલે.
માર ભત્રીજો તો કોણ ભત્રીજો
તો
અને તો લગભગ તો તમારે ભત્રીજો હા
હે? હા, મા ભાઈ હે ને, માર ભાઈ. હા, એ તો ટીપ ઉપર ગયો.
અલ્યા તારી, હા ભત્રીજા, શું કરશો?
હા,
પીલો તો ગયો, એરો લઈને આવી ગયો, સારી વાત.
તો હા
અને ઓને કહેવા તો અરે વળી આખા ગામમાં તો આવું કરશે ને પેલા મારી નાખશી, પેલા બધા ભેગા થઈ ગયા તો.
હા, શું કરશો હવે?
હોવે. એ તો હવે ભગવાનના હાથમાં હ, આપણા હાથમાં તો કોઈ છે ના.
હારું, આ પૂછીએ તો ખરી કોણ હતું, શું સ્વેટર પહેર્યું તું કે હું પહેર્યું તું?
સારું, પૂછી લે હેડવા, તું પૂછી લે.
હા, સ્વેટર પહેર્યું તું?
હા. ના, શેતન નતું.
બૂટ પહેર્યા હતા?
એ તો સોડી તો ડ્રેસ પહેરીને જઈએ.
છોડીની વાત નહીં કરતો હું, મારા ભાઈની કહું.
તો કોની?
એટલે ભાઈની ના લે.
લે, તારે કોઈ એક્શન કરવી નહીં, મિલજે ફોન. તારા આજે માથું દુખવા આવશે મને.
હા, કરતા ના.
અલ્યા તારી, મને તો ટેન્શન આવી ગયો. પેલો હોમા વાળા હો બીજો કોક લઈને નાહી ગયો અને આ પેલા ઘરવાળા છોડીને ઘરવાળા મને જોઈ જાય તો આપણે મારા સૂત્રાને અકાળી દઈએ યાર. આ તો જો જો, પણ એના કાકાની માર ખવડાતો જા. શું કરશો હવે?
હાથ તો છોડો.
ભાઈ બંધી તું યાર મારો, આવું ના કરવાનું. તમ ઉદાસ થઈ ગયા?
અલ્યા યાર મૂડ નહીં યાર.
કોફી બની આલ.
અલ્યા કોફી પીવાની મૂડ નહીં. અલ્યા તમે બે કઈના મસ્તી કર કરો, તું ભત્રીજા સાડા ઉતરે જે હેડજે. હું આવતો રે. અલ્યા તારી આ અડધી રાતે જાળી કોણ ખખડાઈ લે દરવાજો? કોક આવા તો છે એવું લાગે.
એ તો ભૂત.
અલ્યા
લે હાલે ને, હું તો જઉં તાર, મને તો ઊંઘ આવે હવે.
તમે બેહું નહીં કહું?
ના ના, સુવા જવું હવે.
અલ્યા ભત્રીજા,
હા કાકા,
આવું કરવા ચાલ.
તેવું ખાઈ ગયા હોય એવું તો.
અલ્યા આજ તો બટાકાનું શાક ખાધું એટલે. અને શું થયું? તું તો જવાનો તો કોક લઈને નાહી જવાનો તો ના, તમ પાછો આવ્યો ઠેલો બેલો લઈને પાછો?
ચોઘડીએ જ કાકા એવું બની ગયું યાર, શું કર્યું યાર?
અલ્યા ચોઘડે ના, તમારા કિસ્મતમાં પથરા લસેલા એટલે.
પેલી મેલી જતી રહી યાર, બીજા લઈને આવી ગઈ.
તે તો આમાં ખબર હતી કે આ જમાનામાં એવું જ થાય. ખાલી તમારું તો નોમ હતું ને તમને તો બદનામ કરવાના હતા ખાલી ભાઈ.
મારા હવે દવા પીવી કાકા, હું એના વગર તો હવે નહીં જીવું યાર.
હે દવા આલુ ચો પડી દવા કાકા?
અલ્યા એ દવા વાળી તું હુઈ જાજે પરી હાલ છો મને હાલ હુઈ જા.
તું પકાવ કાકા આટલો.
અરે લે દોડો લે.
અલ્યા એ અલ્યા એના નહીં મારી નાખવાનો, અલ્યા તું જીવતો રાખવાનો, એના હજી ઘણું કોમ.
અરે તો અમે મારવા જ ફરે.
નહીં તો મારો જ પર અમે તો આપણે રીસે બળાય એનો કાયદેસર.
એક દાડો ગોગળો દબાઈ દઈએ એનો
ના, એ આપણો લાડક વાયો.
એ લાડકવા સમજાય ચોક હંતાડીને રાખજો પા.
ના ના, હંતાડીને તમે ચો હંતાડી નાખો એના. પેલા ઘરમાં કોઠીમાં પૂરી નાખો એને.
તે હું આવતો રે યાર, હું આવતો રે, રહેવા દેવો ને યાર, પાછો આવતો રહ્યો.
હવે શું કહું ઘેર તારે? તું તો એમ ઘેર કે હું તો કદી કાકા ઘેર પાછો ના આવું આમ છે ને તેમ છે. કાકાને કેટલું બધું છેલ્લે છેલ્લે ધક્કુ મારીને ગયો તો.
હા વડે.
લાય હેડ તા કાચીને ઠેલો લાય, સોની મોની ઓમ લઈને જતી રે તારે તો અહીંથી. પતરી જા, લે તા કાચીને ઠેલો મિલતા અંદર જઈને.
નોકર બાળે.
અરે આ નોકર વાળી પડશે કોણ ના મળ્યો નહીં, એક કહું એટલું કર. તમારા મોર મને વાત મળી હતી કે એ છોડી તો જતી રહી અને એ છોડી નામ શું હતું?
રેખા.
રેખા નતું, હા કાળી હતું.
કાળી હતું.
સાચું બોલવાનું કાકાઓમાં. તે શું હવે?
તે હવે તમે જો કે હવે ઈકણ આપણે પરણી જાઓ.
હા, અને વહેલા કહેતા હતા એટલે તો પૈણતા નતા.
આવો.
ના મને તો ગમે એ રીત લાવશો, બીજી તો કોઈ નહીં લાવો વળી. હા
શું બોલો કાકા, હવે મને તમે રહેવા દેવો કે નહીં રહેવા દો યાર?
આમ તો કહેતા હતા કે અમને તો કાકાથી પ્રેમ નહીં, અમને તો પેલી કાળીથી પ્રેમ, કાળી છોડીને જતી રહી કે હવે આ કાકા બાજુમાં.
ના ના કાકા, એવું નહીં યાર, તમે સમજો ને યાર.
એ તો અમને ખબર હે, હવે ઘરે કાકાની પડી છે. નકર આટલી ઘરે કાળીની ઘરે એટલે તો કાકાને કેવું ધક્કું માર્યું તું, કાકાને મિલી મિલીને જતા રહ્યા હતા.
એ તૈયાર રહેવાની એવું તૈયાર, હવે શું કરવાનું?
અને તું યાર યાર નથી કર, નકર કોણના પટમ પડતી થા બિયાલ બંધ થઈ જાય. યાર યાર ના કરવાનું, મને તારો કાકો થવું છું ગમે જેવો તો.
હા કાકા કાકા કાકા, હું શું કહું કાકા, હવે તમે કહેવો ને કણ પરણી જાય, હું ટેન્શન ના લેવા.
હા એ તો હવે તારા માટે મળે કે નહીં મળતી શીખે ઓટો મારી હતું. હા તે ભત્રીજા હવે જો કેવાય કે લગ્ન કરી દેવા, પણ તમારા કિસ્મતમાં ભગવાને લખી જ નહીં હોય તો બહેરું શું કરશો?
હવ ના ના, ભલે કાળી કાળી મળશે ને તોય આપણે પરણી જાવ યાર.
અમે કાળી તો મળે જઈને જતી રહી ગઈ તમને મિલીને.
એ જ હતી યાર, શું કરવું યાર, મારા કિસ્મતમાં હવે.
કાકા એક વાત કહું?
હલ્યા બોલ.
એમ કહું મને જવા દો.
અલ્યા ના જવા દેવાય લ્યા, ગમે જેવો તો આપણો ભત્રીજો કહેવાય રહ્યો.
જાઓ હો કે જાતો પણ.
તારો ભાઈ નહીં રહ્યો?
ના.
શું ના મિલે કોણના પટ્ટો ની હમણાં નહીં નહીં વાળી.
તો હું કરું?
તે ભત્રીજા હેડો તને હવે ઘરમાં જઈને હુઈ જાઓ, ઊંઘવું હોય તો.
નહીં ગુજરા નહીં.
અલ્યા બધું જ ચાલે, તું ચમ આમ રીસે બળી એના પર આમ કાયો કાયો થઈને ફરી જોઈ.
એક વાત કહો એ
એ આ બોલાવા લે, એ આ બોલાવા, અલ્યા બોલાવા લે, અરે લે, અલ્યા માર નત કે લે, તું વળી માર માર કરી એના ઉભો થા લે. તો ભત્રીજા હવે હું કહું એવી જગ્યાએ લગ્ન કરી દેજે અને આવી રીતે ચોય લફડા બફડા ના કરાય. અને લફડા કરવાથી આપણા ઘરની જ ઇજ્જત જાય, કોઈ હોમવાળાની કોઈ ના જાય. હોમવાળા તો શું લકડીઓ ધોકા લઈને હેડે આવી આપણા ઘરની ઇજ્જત કાઢવા માટે. અને આપણે તો એટલી બધી ઇજ્જત છે ખબર હે?
એવું કા?
હા હું તો નતો કહેતો લ્યા તું તાર કાકાને આબરૂ ખોય આબરૂ ખોય. ના ના હું તો જાઉં એટલે જાઉં, કાળી બાજુમાં જ જાઉં ભાઈ.
પણ ચો ખોઈ યાર કાકા યાર, તમે શું યાર આવું કરો યાર, કોઈ તો નહીં કે એ તો જી જી, હવે શું કરવાનું?
પણ કાળી તો ખોઈ કે તમે.
હાર હેડો તાન, એ વાત પર હવે જઈને હુઈ જાવ સુખ શાંતિ.